ભાવનગર શહેરના શાસ્ત્રીનગર વિસ્તારમાં રહેતા ધર્મેન્દ્રકુમાર ઓમકારનાથ ચતુર્વેદીએ પોલીસમાં ફરિયાદ આપતા જણાવ્યું છે કે તેઓ તથા તેમની પત્ની મંટીબેન ચતુર્વેદી સત્યનારાયણ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના પ્લોટ નંબર 138ના કાયદેસર માલિક છે, જેના દસ્તાવેજ તેઓએ જાન્યુઆરી 2024માં ખરીદ્યો હતો. તેમ છતાં ચિરાગભાઈ બિપિનભાઈ મકવાણાએ ખોટું એલોટમેન્ટ લેટર બનાવી પ્રમુખ અને મંત્રીની નકલી સહીઓ સાથે ખોટા શેર સર્ટિફિકેટ તૈયાર કરી આ પ્લોટ પોતાના નામે દર્શાવી પોતાની બહેનોના નામે ફારગતી દસ્તાવેજ કરી પ્લોટને બે ભાગમાં વહેંચી બંને ભાગના ખોટા વેચાણ દસ્તાવેજ સબ રજિસ્ટ્રાર કચેરીમાં નોંધાવી રૂપિયા 20 લાખની બેંક લોન લીધી હોવાનું એમણે જણાવ્યું હતું. તે ઉપરાંત આ પ્લોટની અંદાજે કિંમત 90 લાખ ગણાય છે. આ મામલે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં 4 જુલાઈ 2025ના રોજ અરજી આપી હતી, પરંતુ આ મામલે જરૂરી કાર્યવાહી ન થતા આખરે ડીએસપીને રૂબરૂ મળીને રજૂઆત કરતા બોરતળાવ પોલીસ સ્ટેશનમાં તારીખ 13 ઓક્ટોબરના રોજ ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી ચિરાગભાઈ બિપિનભાઈ મકવાણાને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.